અર્થ પડકાર ન્યૂઝની ટીમ જ્યારે દાહોદ તાલુકાની ભીલ સેન્ટર સ્કૂલની મુલાકાત લીધી હતી, ખરેખર આ સ્કૂલ એટલી સૌંદર્ય અને આકર્ષકવાળી હતી. જ્યારે શાળામાં અમે પ્રવેશ કર્યો ત્યારે અમારું મન એટલું બધું પ્રફુલ્લિત થઈ ગયું હતું કે જાણે સ્વર્ગમાં આવ્યા હોય. ખરેખર આ શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષક બહુ જ ખંતથી અને આદર્શપૂર્વક બાળકોને અભ્યાસ કરાવે છે. ખરેખર આ સ્કૂલનો ઇતિહાસ લોર્ડ કરજણના વખતનો વણાયેલો છે. આજે પણ સ્કૂલના નળિયા અંગ્રેજો વખતના છે અને તિજોરી પણ અંગ્રેજો વખતની છે. ખરેખર આ શાળામાં એટલી બધી આધુનિક સુવિધાઓ પણ હતી, છોકરાઓને રહેવા માટે હોસ્ટેલ પણ હતી અને સૌંદર્યથી ભરપૂર શાળાનું વાતાવરણ હતું. ખરેખર આ સ્કૂલના પ્રિન્સિપલ અને સ્ટાફ દ્વારા અનેક પ્રવૃત્તિમાં ખૂબ મહેનત કરે છે. ત્યાં ભણી ગયા બાળકો માટે પણ લાઇબ્રેરીની સુવિધા છે. છોકરાઓને કબડ્ડી માટે આખું ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. ખરેખર આ શાળાની મુલાકાતથી અમારું મન પ્રફુલ્લિત થઈ ગયું હતું. Bureau office, Gandhinagar.
નમસ્કાર. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાની અંદર મુવાલિયા ક્લસ્ટરની અંદર સમાવિષ્ટ 10 શાળાઓ પૈકી ભીલ સેન્ટર સ્કૂલ મોટી સારસી મુવાલિયા તેનું એક આગવું સ્થાન ધરાવે છે. ભીલ સેન્ટર સ્કૂલ એ અંગ્રેજ શાસનકાળની અંદર લોર્ડ કર્ઝન દાહોદ જિલ્લાની મુલાકાતે આવ્યા તે દરમિયાન તેનો પાયો નાખવામાં આવ્યો. તે સમયે 20 જેટલા વિદ્યાર્થીઓને અહીંયા તાલીમબદ્ધ કરીને આગળ મોકલવામાં આવતા હતા. આ શાળાની અંદર હાલ 700 ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ગુજરાત સરકારશ્રી દ્વારા શિક્ષણના જે પણ પ્રકલ્પો અમલમાં મૂકવામાં આવી રહ્યા છે તે તમામની અમલવારી અહીંયા આગળ થઈ રહી છે. Bhil Centre School School of Excellence તરીકે પણ કાર્યરત છે. શાળાની અંદર અદ્યતન લાઇબ્રેરી, અદ્યતન કોમ્પ્યુટર લેબ, અદ્યતન વિજ્ઞાન લેબની સુવિધા ઉપલબ્ધ છે. શાળાના બાળકોને ઉત્કૃષ્ટ શિક્ષણની સાથે સાથે સીઈટીની પરીક્ષા વગેરે જેવી વિવિધ પરીક્ષાઓની અંદર પણ ઉત્તીર્ણ થવા માટે વિશેષ શિક્ષણ આપવામાં આવે છે. આ તમામ પ્રયત્નોને આધારે શાળા અત્યારે દાહોદ જિલ્લાની અંદર આગવું સ્થાન ધરાવે છે. શાળાના તમામ શિક્ષકો, મુખ્ય શિક્ષક ખૂબ સારી રીતે શાળાની અંદર કાર્યરત છે અને તમામ બાળકોને ખૂબ સુંદર શિક્ષણ કાર્ય આપી રહ્યા છે. આભાર.